મારા પુત્રો હવે મહિનો શોપો એક તો આ ડોબું વેસાતું નહીં એ શું કરવું, કંટાળ્યો. વેપારી હરખા આવતા નહીં હે, શું કરવું?
તો ઢોકળાવી ચમ ચમ તો હા રામ રામ.
અરે ગોળા તમે બેહો બેહો ગોળા બેહો.
શું કયો?
બસ આમાં શું ડોબું હે વેસાતું નહીં, શું કરે
હા, ડૂબો તો વેપારી લાવવાના આવે હોય તો વેપારી તો ઘણા ઈ ધ્યાનમાં ફોન માં જો ઘરી જો બ્રો ભરાતો તો
વેપારી? એ કોઈ વાત નું તો હવે શું કરશે કો?
વેપારી માં જો એક આયો તો આમ ફરતો તો હેડ આમ હમણાં આવશે છે તો એક
એવું એમ તો આવે તો અલા ભળાવો ને, હું તો કંટાળ્યો એના ડોબાથી.
કેમ શું હે પ્રોબ્લેમ?
પ્રોબ્લેમ રહ્યો તો ઠા નહીં, પણ હવે વેસાતું નહીં, પાછા આવી આવી પાછા કહેતાય નહીં કોઈ હોય એલા.
એમ ખતરા કરો.
હવે કેમ તો હવે પાછી બે ભેરી તો કેમ છે ને હમણાં.
ના ના બેરી તો માજી.
હવે પાછો નફો મળ્યો હતી, મને કોઈ પૈસા ગણાય કેમ તો હમણાં તો આવે નફારા ટેમે તો.
હા હા, એ ફરતો તો હતો માજી વેપારી આવે તો
એકા તમે એક વાળા ભાડો ફરી.
મારતો મારતો
ના ના બાપુ, એકદમ ભાડો, એકદમ બકરા જેવી ગાય થઈ ગઈ.
એમ
હા ભાડો એકદમ હેડલા બીજો ભાડો શોખી નહીં.
તોડે શું હે તોડે?
થોડી તો હતી મારી પાડી, પણ હવે માથી મરી પડી જાય.
હા
પણ એમ દોવાન બીજું કમ્પ્લીટ છે હોય.
એમ કભી હમણાં હશે તો ગયો આવશે વેપારી વેપારી.
હા લ્યો હેડો.
જો સુખ શાંતિ હે?
અરે મારે સુખ શાંતિ તો એવું હે, છોકરા મારે થોડું મન તો નહીં, વાવેતર બીજું હેડે હતી.
સો કરતા હવે માજી વાળો ઢોકળાથી ટેમ ટેમ ની વાત હે. હવારે ભગવાન બધી હેરતો કરશે.
હા સારી વાત, પણ હવે આ શું કદી મર્યા કરે હરતી થશે બધું.
થાજ એક દાડો હોય કરશે ભગવાન, હમણાં વાળશે.
સાચી વાત.
ગરીબોનો ભગવાન હે,
હા હવે તો મારા મોઢા હું ભાડે તો ઠીક છે ભગવાન.
વાળશે વાળશે.
હા
આ કોણે પ્રમણા આવારા ભાઈ
ઓ કેમ હો? ઠીક હો?
લા ઓળખોણ ન પડી કોણો પ્રમણા?
અરે હું તો વેપારી હું, એક ભે બીજી રાખવી હતી હોય તો.
ઓહો વેપારી હે તો બે તો મોરે ઊભી હે ભાડો.
હમ કટે હે વેચવાની હે તો હું બે હારું જ ભરું હું હવાનો.
એ તો આવેશવારી હે ભાળો બ્રી કા નકર ઠીક આવો.
એ ભાડો પડી આ ભાડો એકદમ ટાટા દેવી હે.
મારતી કરતી નહીં હે?
અરે ભાડો એક હાથ ફેરો ટાટા દેવી એકદમ.
ઓય ભે તો મારી એ હેરતી દેખ્યા રહી, પણ થોડી દુબળા જેવી લાગે.
અરે હવે થોડો ઘણું તો રેવાનું હવે
તો શું કિંમત બીજી કરો?
કિંમત તો ભાડો હવે નફારો ટેમ હેડે હે.
હા
હમણાં તો મારે ભેરું તો મોલ ઘણું હે, એસી માં થાય, નેવું માં થાય, કોકરી તો લાખ માં થાય.
બોલ હતા ભે. તો આ તો ભે તમારે કરો કિંમત કેવો તો પછી રાખો.
લા ગોળા
બોલો
એ કહો થોડી કિંમત રો.
કયો બ્રો, કયો વેપારી કતરા લેવાય?
ભાડા વાળા ઘર ધણી કે તો બધા મોય કેવો ને.
ઘરધણી તો સબ બેટો ડોકરો નહીં તમ તો એતરો મોડો રાહી મોરે પાડોશી એ મન રાખો રાધી તો આપણે બેનો હોદો બેરો આપણો.
હા પણ પાડોશી એવો એમ તો એક કામ કરો ને, હોદો બેરાવો પો આપણે સેટિંગ કરશો.
હા બોલો ને. એવું એમ કતરા દેવાય?
હા ઢોકળો દી કતરા કેવો ઢોકળો દી કે સોના અમે
આ તો હવારમાં એસી ને એવી વાત કરતા હતા, હું આવ્યો ત્યારે હમણાં પછી તમે આયા હોય
એસી નેવું તો હરતે હોદો બેરાવો પો સાઠ સુધી.
હાઈટ દી બેરાવો મારો કતરો
હા થોની હવે થોડા દેશરા રાજી રાખશે
હાઈટ ની પંચાવન બેરાવો મન પછી હજાર દીધો.
પચીસ હજાર ઉતરા બધા
હા વી દે દોરા બાઈક કેમ કરો?
થોડા ઓછા રાખો, મળી જશે કમિશન.
હવે રેડી હે વીસ બરોબર હે. થોડા બે વીક ને મળો આપણે પીપુડા દી દઈએ કાળી ભટ્ટ.
અલા એગોળા, ઓ એગોળા, શું માસા તમે વેપારી સોના સોના કેવો હો?
બોલો. આ તો ઓણા હદમાં આવું મેં કીધું લોરી મોરા ઘર આદમી ના કીધું લોરી રેડી ગઈ.
હા એ રડી ગયા.
હવે આ માજી બે તો માજી કતરી મને તો હાઈટ નીકળાય, હાઈટ પંચાવન નીકળાય.
હા પણ હવે હાવ તો હાથ પંચાવન, મારે તો છોકરાને પાસે શું જવાબ દેવો
ના ના બરોબર હતરી બે અતરે દી કાળી ભટ્ટે વાળો તો ખરી.
એવું એમ તો હવે ગયો પછી બીજું તો શું થાય?
બે તો એ રેડી.
એવું એમ તો હું વાત કરું પ્રેરણા અને રોદે બેતો હતો ભણા આપણી યાદ.
હા વાત કરો બરાબર, પણ પૈસા રોકડા હો.
પીઝા રોકડા, પીઝા બાકી નહીં.
હા પૈસો એક રૂપિયો બાકી નહીં રાખવું, ભલે થોડે તારે ભરાવી હોય તારે ભરાવો, પણ પૈસા રોકડા.
ના પીઝા બાકી નહીં કરવાનો.
અને કે દો બ્રો, ઓ હોબળો કે દો બ્રો, મારી પાડી હતી ને Today મરી પડી.
લો કયો તો. હા વો તો નહીં કેવું તો હાલે ખાટી અડાર અડાર શું કરવી પાડી વેપારી હવે.
ચાલે ને? હા તો રાડ ના આવે કીર્તિ.
ના ના વો તો હું બેઠો કેમ બંધ કરો ધોકા કયો નહીં કર્યો આપણે.
હા તો ઠીક, તો રડી રડી જમાવો હોદો જમાવો તો.
લો કયો તો હવે.
તો હું શું કેવું, પૈસા પૈસા બાકી રાખશે કે કેમ કેમ?
હા ના પીઝા બાકી નહીં રાખે, પીઝા રોકડા.
થોડા બાકી રખાવો ને,
ના બાકી નહીં, મારું કમિશન બાકી રાખું. સવારે મારે ઘરે આવો તો રાધે બારે. હા નો ફેરો હતો બટાવો.
થોડું બાકી રાખવા
માન હમણાં તમે પંચાવન દો તો ગ્રાઉન્ડ હમણાં પટી જાય.
એવું એમ
હા બીજો આપણે પતા હંમેશા આપણે અવારે
તો ઠીક હેડો, હું પૈસા સેટિંગ કરી લઈ ગયો ભાઈ.
તો પીછે સેટિંગ કરીને મને ફોન કરો. મારો નંબર હેરો ન તો લો
ના નંબર તો હેડો, હાલો નંબર તો નહીં.
મારો નંબર લો તમે ફોન કર દો.
હા ફોન કરું ને. લો આ બોનો જો તમે.
કતરમ તો મેં કીધું તો મામા તો વધારે નહીં.
હો પંચાવન માં બીજું આપણે સેટિંગ કરશું, ઠીક હે ને?
બીજું મને ફોન કર દો મારે સાફ પાણી કરી મને આવશે.
બોનો દેવો હેડો, તમે રીતે બોનો દેવો.
ના થોડાથી વેડો હું બધું કરવા મેળો
હા હેડો.
છોકરાથી એ તો વેપારી રાખી રહી ગયેલા બોનું દે.
હા એવું એમ કર્યું નક્કી?
હોવે આવું કર્યું નક્કી ઠીક કરાયું એ ફાયદામાં આપે તો.
કતરમ કરાયું? છોકરા બળે ન કરી મારે.
ઓ બા,
અરે પસાદ પોસ
હા
શું કા શેના પૈસા લીધા છે?
અલા બે બેસી ને પંચાવન માં.
આ ખડા આજો હે.
અરે બા, કઈ પંચાવન બે દેખાય આરિયા કોઈ? આ
અલા
અલ્યા બા, આ તો દૂધ વાળી ભે
મૂળા પૂછે
અરે
દૂધ વાળી
તો દૂધ વાળી બે
ગપુરિયા તોડી માં
દેરા થોડી.
તો આ વાટીમાં
થાર કાકા તો નેઠા પડતો તો ડોકરો હે.
બોલો બા.
મો થન પોસે કદાચ દૂર થારે દુગડા નવા લાવે રા વાપરવા બધી રડીએ બે આવા દે કાળી ભટ ન દઈએ બહુ એમ.
હા, અરે કાળી ઓ બા, પૈસાની વાત કરે
હા
અરે આ તો આ તો એને દુગડે દેરાવાની વાત કરું.
પાંચ હજાર બા.
અરે વટે લુગડે દેરાવે, આ ભે દેરાતી છે વાત કરે કોઈલા.
એક ગુડો દલાલી હે, બસમાં પૈસા લે હે ને પંચાવન તો પેલા વેપારી લીધી ને પૈસા પડાવવા છે.
હા
આ તો એસી નેવું હજાર
અલા પણ એક
એના એના નહીં રાખો, બસમાં ડાયરેક્ટ પૈસા ડાયરેક્ટ બિલ
વેચ છે બા.
અલા પણ મહિનાથી વેપારી હેડી આવે, બે વેસાતું ડૂબું વેસાતું નહીં.
કરે. અરે અરે હું વેચી આલું દો એના દે ગુડા લ્યો.
અરે છોકરો કરે વાત થોરે કતો દાડે મેં બે વેસાવીએ.
ના ના,
અલા રાવા ગયો હવે ભેરો કોઈ
અરે
હા હા,
ભાડો પાડી નહીં. ભેરે તળિયે પાડી હતી, પાડી મરી પરી ખબર તો પાડી મરી પરી.
મો આ હા
હવે ટેમ ના છે એમ ભે થાય.
છોકરા ધોન નેઠા પડતો તમે નોના હો રહેવા દો.
હા
મોટા તારે વેચી વેચો, મોટા આઈડિયો વેચજો મતે મારા ત્યાં
બા મત વેચો
મૂળા
ઘરે નહીં આવું.
આપણે.
તો એ ગફુરો શો કે તો
મો ઘરે નહીં આવું બા, હાસુ કો આઈડિયો મો તો.
અરે મૂળા તો નહીં હતમ તો મોટો તો થન થાય ને કેવો હોય તાર ભાઈ
અરે વાત હાજી અગુડા કા, પણ હવે ભે તમે હાજર જ પેલું કરાવો એટલે મત વેચો,
કોઈ
ને થાતો મારા ઉપર બહુ મો ધોરે.
મોરે પતે દૂધ ઘડાઈ લાવશો.
અલા દૂધ તો ને દૂધ તો લાવશે ડેરી થી, પણ હમણાં શું ખબર મૂળા ગફુરો તો શું કેતો.
એવું એમ? હા.
થોડો રડી કરાવે હે ગફુરો તો હરમતો નહીં. પછી માં હજી બે ભૂખ છે પરી ધીમે ધીમે તો.
અરે બા ભે તો ભૂકે વાત હાજી, પણ દૂધ વગર રહેશે ને અત્યારે આ તો એસી નેવું હજાર ભે હે. તમે વાત ને હાલમતા નહીં બા.
અલા એમ અરે પણ તને લાગે હે મોલ તો લેવો ઘણો પણ પાડું નહીં ને શું કોઈ ન કે.
અરે દે ઘણો ભે આવ ખરી દે વગર હોટલે દોવાજી હે.
હા રડી કરાવે હેગોળો હેગોળો દે કરાવે. અરે તું સોનો રે હેગોળો રડી કરાવે.
આમાં ખડાથી આવ્યો Gaffur. અરે વસમાં નાસ વાળા છે આખો વિપસી જારો ખાડો બૂચ માર્યો હે.
કાલે વેપારી ના જો પછી વાત.
આવું પડશે મારે મારે બીજા ભાવ બેરાવો પડશે.
ઓય
બે તો કడ్ડા બી પડશે મારે ઠાથી બે. સવારે આવો વેપારી લઈને આવો તારે ભરાવો પ્રિયા બે.
હા ઠીક હેડો આવો.
બરોબર.
રડી કરી હવે વેસા પરી બીજું શું થાય?
હા પણ એક પેલા એક બી વેપારી આવે છે ને બા કઈ થાય ઠાપડે કા.
હા પણ હવે બોનું લીધું એનું શું તું વાત કરે આબરૂ ન થાય ગમો.
બા વાત તો હાજી છે, પણ હવે તમે તો કેમાં તો ઓછી કરી વિગત તુઈ.
હા હા એ છે હવે થોડું ચાલે તો હવે રેવારું થોડું.
અરે અહીં ગયો તો
અલા મેવા છોકરી લઈને ખડે ગયો તો
બાબા આ બાજુ વાળા સાર ભેગી કરવા જો તો
મજૂરી બી દેશે કે નહીં?
મજૂરી હોય
ઓય બા કહેતો તો ત્રણ શેરી પર મને કીધું પણ મેં કીધું રત્નાનંદ બેન મેલવા જઈએ આપણે ઘરે થોડો કોમ હોય તો.
પણ મન દે હો હવે થેલી ન પીતો છું.
હો બાણે કોબરો માર પાસે ન લેરા પૈસા હારવા.
ઠીક હેડ નહીં લે તો મને દેશે રા મને આપણે ભેળી કરી દેવી સાર થોડી.
સો રૂપિયા આજુ ખાલી. હો
હા
લો બાયડો મોઈ જાવ સાહેબ ભેળી કરવા.
બા મેં વેરસી આકા ને રૂપજી આકા તો કેમ તો આવ્યો હું.
ઠીક હે તોય તા. હા શું કીધું તે વળી કોઈ હગાઈ તો નહીં ને?
અરે સાહેબ ભે વેસવા ભે વેસવાની વાત કરે તો મોટા કહો તો ઠીક રહે ને એમ પાય.
એવું એમ
હા હમણાં આવતા હશે લગભગ. આ ભાડા આવ્યા દેખો, હા આવતા હશે લગભગ.
માં તો તે તે કર્યું બોનું લીધું રો પેલા બધી હવે બોલાવે બાદ નહીં આવા જે બીજું શું.
હા હા આવતા હશે ને. તો યાર રૂપજી કાકા કેવું પડે થોડા મોટા તો ઠીક રહે એમ.
હા
તો પછી તમે યાર ભે એમ વેસવા કાઢો ખોટા ભે દેવી ભે દેવી તો
અલા પણ હવે હવે વેચવી તો પડે ને હવે, નહીં તો પછી પાડી.
બા પંચાવન હજાર ના દેવાય. થઈ વાત કરો તો ગોડાજી વાત કરો. હા આવે શું પંચાના ભાડા આયા રૂપિયા.
ઢોકળાજી અરે વેરસી રૂપથી આવો આવો.
આવો બા લ્યો ને લ્યો.
આવો.
અલા તું તો ઉભો થા પણ બેવા દે મોટન તો.
અરે મારે બાપા થોડું કોમ છે તો તને દેવા દઉં ને ખાટલા
કોણ બેઠો બેવા દે બેવા દે.
ના ના હવે વાત એવી હે કે
બધા.
હા
એ મહિનાથી વેપારી આવે પણ વેચાતી નહીં બરાબર.
હા
આપણે પેલો હેગોળો દલાલી હે ને એક નવો વેપારી લઈને આવ્યો તો આ તે એણે હોદો હમણાં પંચાવન નો બરાબર.
હમ હમ હા
તો કેમ કે મેં બે પ્રમાણે રડી નહીં આ ગફુરો માનતો નહીં.
અરે અરે રૂપજી કાકા ઓ હેગડો મને શું કહે કે ભેંસ વેસા પડી પંચાવન હજારમાં અને પાંચ હજાર રૂપિયા ધંધુ રહે એમ.
અરે ઓય ગોળો તો દલાલું કરે ને લેશે વસ્તી ખાઈ જશે વને વના ભરોસે રખાય. હા
તો મને કીધું મેં બહાર કીધું બા માનતા નહીં, હવે શું કરવાનું મારે?
નવી છે ને.
અલા પણ હવે આ તો હવે મારે દેવી પડશે.
તો પછી
અમે તો બોનું લીધું બોનું થોડું પાછું દેવરાય.
હા આ હવે એ લાવશે વેપારી, એ લાવશે.
કદી વિયોણી કદી અલા તન ઠાની એ હોબળો તમે.
હા હમણાં વિયોણી છે, હા આઠ નવ દસ દાડા થયા.
હા હવે તન ઠાની માથું બોનું લીધું રો પાછું દેશે ને તો પેલો પોસો પંથ આખા ગોમો હરાજ કરશે.
હમ
તમારો ઢોકળો બોનું લેરો પાછું જે
એ તો વાત સાચી છે.
પણ પંચાવન હજારમાં ના દેવાય થઈ વાત
શું કરો?
પણ તમે પેલા હેગુડા તો ઓળખો, વચ્ચે તે ખાઈ રહ્યા વણે તો
તે હેગુડો દલાલી એક નંબર. હા,
ઠીક હે, હેડો એક હવે હવે કાલ વેપારી તો જો શું થાય.
વેપારી નહીં, મો મારી વાત
બીજો લાવશો.
હા
મારી વાત સાંભળો. આ રૂપજી કાકો અને વેરસીબા આ બે જણા કોક લાવશે વેપારી હેરતા, અને વેપારી તો ઘણાય મળી ગયો.
હા,
એનો એમ તો કીધેલું છે ને, ખાટે વેપારી એક નહીં મિલ્યો એનો બી.
ફેરતી ના તો એસી નેવું આવશે.
હા હા, ઓલો તો બસ
ભલા પર તો વેપારી તો મિલો, એક વેપારી મિલતા નહીં હો તમે વાત કરો.
તમે કેવો તો મેલો ને, હવે આજ વાત કરીએ.
પંચાવન પંચાવન આપણે બે વીસ ગયા હેગુ આગળ દસ મને લાવવાના. લો હા, શોકી વાત કહું.
હા,
થોરે થોરે ભેઈ વાળો ભાઈ ડીલ में હેટી હે
ઠીક હેડો હવે મારે બોનું લીધેલું એનું કો.
તો
કમ્પ્લીટ અડોન ની ભાળો ભરે નો અડોની મોટો ભાળો કરો.
હા,
હા
હે કે નહીં?
ખાલી એક આ પાડું જ મરી ઉપર ખાલી એટલું જ ને
પાડું કદી મર્યું?
પાડી મારથી પાડી હતી અને
હમણાં મરી બે દાડા થયા.
ઓહો, પાડી તો તો એના તો આવો એસી નેવું આવત, પણ હવે તે પાડી મારી પ્રો
પાડી બળેણ તો એ તો બળેણ હું ફોન કરું, પાડી નહીં એ બધા કોણ વેપારી છે?
હા, આઠ લીટર દૂધ હે.
તો તો આવશે ને દૂધ ઘણું છે ને.
હા હા હા.
તો તો પતા કેમ મળે ને કરે તો તો એના આવશે એસી નેવું આવે.
અરે લેવા આપણે પાડી કદી મરી?
હા બોલ.
મને તો કોઈ ઠા નહીં કદી મરી પાડી આપણે તો
આપણે પાડી મરી નહીં હે. બા મેન પેલા આપણે બા કાકો થાય અને મેં એનો ભેરે પાડી મરી પીતી હતી, વેચી પી મને એને થેલી મારવાના પીછા દીધા.
હોય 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 તો તો હું બાર કોબરો કેમ વીસ રૂપિયા પાડી
ના ના તાની બસો રૂપિયા જુ.
દે દીધા તો ભાડે બાન કોબરો ફાઇનલ.
હો હો બાન ખાલી એટલો ન કહેતો કે એને મેં પાડી વેચી પીએ. હો
ના નેકો નેકો પણ દઈ તો ખરી ને મને બસો રૂપિયા.
હો એવો છે ને તો મુઈ તને પેક મારવા જુ.
હાલો
હો માર દે એલા મજા આવી ખૂબ.
ના પેક તો મને મારું. ના ના બા મને મારે ન બ્રો.
કેમ કેમ પંસો?
અરે આવો આવો એ ગુલાજી આવો.
રામ રામ. શું લતા બધો મળ્યો કયો?
અરે ઉજાગરો કર્યો પર આજ તો.
કેમ?
અરે રાતે આ રોટકો બીજોણો આખી રાત હેરાન કર્યા મારથી મેલી દોરી દોરી પડી હવે. આ બાળો
તો લાઈ પાડો પાડી અંગુરા કરી આઈ ના તો.
પાડી લાવી ગઈ. કોકણે તો ગરમ મારા તો રન થાય.
હા કરમરા તો ઘણા આકરા હોવા પણ કે કેમ પાડી દીધી
અરે પાડી ઓકણે તો કિસ્મત રાખે બાદી, કિસ્મત દી સાપ દે બાદલ.
એવું એમ.
હા હોય. અરે પ્રભુ પ્રભુ કાવા આયા તો વેગો વેગો ગોળા.
મો આયો તો કોમ થી મો જો તો ઢોકળા રે ઘરે હવારમાં.
હા તમારે મારે સાપી વાત નહીં એમ
કેમ સારો નહીં દૂધ બીજું કા ખોટ નહીં?
દૂધ તો ભાઈ ડોકરી ભળદાયેલી પીયો અને હવે રાતે રોટકી બીયો નહીં, મોટો આખી રાત ઉજાગરો ભાઈ.
હા
એક તો રોટકી રાખું એના મેં બીયો નહીં, બડકલા ખાવા તો દૂર રાખે તો હવે તો.
બોધો ને સાતો હમકે વરી પીછે વરી એક બે વેસવારી એને તે લાયા તા હવારમાં વેપારી ઢોકળા રે તે બે માજી હે પચાસ હજાર ની મેદરા આપણા પંચાવન હજાર.
હા હા ઢોકળા રે. હા હા ઓહો હો.
એટલે છોકરા માજી હવે કોરે પડી કે ના અમે તો ન વેસાવા દે બે તો.
હા
અને બે માં જો આપણે વેચ થાય મેં વિતરી ધર હોવે મેં વેપારી મળેલો હું.
એવું હે કઈ મારશે હમણાં વિયોણી હોતો નહીં ને
હોવે વો હાગી પેલો પાડકો કે મરી ઓરું હે તો ના
પાડકો મર્યો નહીં હે ધંધા નહીં બોલા આદમી ઓ ભાડ ઉભો મારે છે હોમ ઓદે ઓહો ઉભો
પેલો હોમ ને ઉભો ઘણા ક્યાં કામ સોન પાડ્યો તમે? આ
લાવો નહીં પેસોટી સેલ કરો તો
ઓય દેખ તમે એકલો થોતર પાડ્યો ઓય
એ સો રૂપિયા ભાઈ પાડકું લાવી રહ્યું બસ.
વો તો એમ એના તો છોકરા એવા દે ઢોકળા તો બાદ છોકરા ફેલે આ કઈ જ ગોડે
એ અર્ધ ગોડે મારે ગોમાં તો મારે એ કરે કે મારે પાંચસો કે ભૂડ્યું પૈસા ખાય છોકરો એના ઢોકળા પાકી તો ભાડે તો તો
લે હવે ખટા કરવું તો હવે આપણે આ હોદો બેરા બોયા
હા તો હવે તો બેસી જ પણ પાડકું મેં લાવી રહ્યું બાર
બસ તો બે કંટા આવી વીતરી દર મહિનો વસૂલ કરાવરો.
મારે જે કતરો મોદો કર્યો કે તો
મેં પંચાયતમાં હોદો કર્યો હે
પંચાવન તો મારે મન ખતરા દી કે.
વેપારી બંધ છે પછી તરી દર તે દેવો આપણે વોટિંગ લેશે રા.
હા એમ
હોય મારે એક ત્યાં ગેટ બે મેં ને પેલા માયા ઘણા ના છાપાય છોકરા બીજા અડચા છે.
પછી તારી હજાર ઓપન ખતરા મળે.
ઓપન પછી ત્રીસ હજાર ઓપન થશે પંચાવન રૂપિયા તો પંચાવન હજાર તો ધીરે ઉપર પેલા પેલા હોય ઓપન ઉપર થઈ જશે એમ હાઈટ સિત્તેર હજાર ભે તો હેરી.
હા એવું એમ એમ હે તો
હા તો મેં પેલા કીધું મોથારા સસ્તી દે તો મારા નમણો રાખ.
એમ
હોય હવે પેલા ડોકરા ખડા ઠા પડે પગ હારા
તો મન ખતરા દી કે
દો હજાર થતી દીવી રાખ કેમ પણ કરો તમે.
દો મારે પચીસ હજાર લે દો હજાર મારે તો પંચ ને ગુડાવે
તો હવે ક્યાં કેમ રાખા?
એ જ રાખ હવે હરી ફરક લમણો રાખશે મને બાર
અરે તમે બહાર થોડો મોય તો ઘણી ડોહળા કરો મહિના तीन ચાર ઘંટા પણ આ ગાળો ઘંટા હોય મારે.
લે તો હવે તો હવે કેમ કેમ કરો છો કેમ કરો કે.
હવે આવું પડશે આપણે એને ઘરે એને ઘરે અને મારે છોકરા બીજા અડચા ઉગાય બધા જ તો
હા તો તો બેડ બેન હતા પંચ આવશે તો એ છોકરી ગુડ્યા છે
બસ આ એમ ગેટ બેના આપડી તો હેડો આ અમને વેપારી ગુલાબભાઈ હવારે ભરાઈને ફેસલો કરો.
હેડ હેડ મારે મારશું પાડકું રાતે મેં લીધું શું મોડી નાખી ભઈ
આ તો વાળામપુર પર વાડામાંથી કૂતરી બીજા ના આવે આડો.
અને આ તો કૂતરા પાંચસો ઘરે ખટે કૂતરા હવે
ઓય વાત સાચી છે. પંચાયત ઘરે શું હે તે કૂતરા આવે ખાવા પણ તારે આપણે ખાવાના ખોડા પડે દૂધ ઉડે એને ઘરે તો.
તો ખા ખાય
આ તો હવે ન ધબકે આપવું પડે પંચભાઈ.
એક ગોળા તો હા મારે મન તો જો બોલે.
ના ના લેડો તમ તારે થોડા વગર તો ભલા ગદુરાન
ઓહો દોસ્તો મારે પૂજાગૃહ એ
પૂજા કરો હેડો તો આપણા કાઢ ટવરો.
દેખ ઓહો મારા કુડાવો તો પડશે મારે નહીં.
અરે આજ ઘેર બેના આપડી તો તો રે આમ
ભેરું શું કરવું કહો?
અરે ઢોકળાજી મને તડકો પડે સોઈડ તો જરા મને બળ્યા પરા.
હઉ ઓલા ગફુરા સોયેલો પેલા ભાઈ હવે ભેરું તો કરા બાદ
હા બા
અરે વાત કરા.
એ મુલિયા ખાટલો પકડાવ
લેડો ખાટલો
હા લેરાવ રેડો.
પકડો ખાટલો કરો.
ખાટલો પડી સોયેલો લેવડીનો શોખીન સોયો હે લેવરાવ ખાટલો.
બધા ખાટલો લેવા સાહેબ આવતો તો
એ રત્ના એક બીજો લાવરો ઓલા દકી થાય એક ખાટલે બીજો ખાટલો લાવ એક
બે બા.
રૂપજી ને બેરો એને.
હા ખાટલો બે. હું તો મારા બા બા ભાઈ બે બીજો કોઈ
હા હા
તો પાય લાવ
ઓ રૂપજી બે ઓટી બે હે.
રૂપજી ના પાણી તો પાવો.
રત્ના પોણી લાવ દે હા
લાવો બા.
હવે મારે ભેરું કેમ કેમ કરવું કહો?
ફોન પેલો સેતર છેતરા પેલો એકડો તો કી ડખા કરાય ભાઈ વાહ.
મારે મૂળી બેડો નહીં વેચવો દે. આ મૂળી હાચી વાત ખોટી વાત?
આજી વાતે વેસવા દે ગયા પડે વેસવા દીધો.
હા તો
તો લઈ છોકરા મહેનત કરે.
પેલા ભેપા પાંચસો ના હેગુડો ભાડે કોણ કોણ ભે ભાડે આપડી
હમ ઓય લા એ આ એ માથા લો આ તો પંથ ને લીધા એ પોતા પંથ ને પંચ દેખાય તો.
હોય એટલે કા બોલાવો કરે.
હા હા બોલાવો.
માટે ડૂબો તો માથે ગોળા માથે લાખ નો હોય
હમ ઊભું તો લાખ રૂ દે દોરે ઊભું તો આ તો આપણે તો કોકે આપણે ઊભું કરવું ને બીજું આપણે તો ઘણા લાખ રૂપિયા આવી દો આપણા.
જોઈ મારી હાચી મારે અડોણ બીજું મારે ખાસું પડેલું મારે ઓપી ના મારે આવક હેરતી હો મારે.
એનમાં તો થોરા આવા કે
દેવા તો ચાલુ કરવા મારશે પંસા તો છોડી દઉં હું તો કે
અરે એડમાં પીછા તો અહીં તમે ખાલી મારા હાથે રહો, ડોકળો દબે એવો વેચ કરાવો, હું પીછા તો જોર કાઢી દીધો રે.
હા ઠીક ઊભો તો કર મારે કેમ કે મેં ઊભો તો કર.
ઉડે કા
ઓ હેગુલાજી આવરા આઠા આવરા
અલા મારે બોલાવે એને
કઉ કરો ભાળાવરી કાઢની
આ ભે તો બાળ બેઠી આવે પણ ભે પાસે બાળ દો
ઉભા રહો મોટિયાર ઉભા રહો થી.
ભાળાવરી અડણ વાળો ખાલી એડનો પાછો સોપડી પતળી જોરદાર બે
ઓહો હો,
અલા પણ તમે કેમ આયા?
હા આ તો કોઈ નહીં બે ભણવા આવ્યો ભાઈ.
બે
તો આ એક ગોળા રાખી છે મારે કે મારે દુવા આવી નહીં કરે.
ઓવે
ના મેવાના નીના
ઓહો હો, કેમ હો ઢોળાજી?
મુળા મારે દીવે પાંચ બેરાવો
ઓહો હો, ઠીક હો.
અરે આવો આવો. ઓહો એક ગોળા
મારે આ તો
આવો પંચા
આયા.
ડૂબી વેરસી
આવો આવો
ઓહો વેરસી દેવારા રામ રામ રૂપ દી આવો રામ
આવરા આવરા.
તમારે ખાટલો હતો તો ભીડા ભીડો કહીએ કોઈ થોડો કેમ કે મારે વાત
રામ હોરા ઠીક હે.
અરે મોરે આ રેડી છે
બીજી કેમ કરવી?
રત્ના પોણી લાવ્યું હોય
બસ દેવાનું.
થોડો
લો પંચ પાણી પીએ લો.
પાંચ લીજે પોણી.
થોડો એમ ખાટલો તો એમ કરો હરની પાંચ
લ્યો પંચ.
અરે બે પાંચ રેડી ગયા હતા બે તો
બે મારે પાંચ રે.
અરે રેડી છે
ખાલી
લો બે બે
બે દેતો રે હું કાલ ભણો ખાટલા માં.
મારે વાત કરવી છે ખાલી બસ.
પગ વાળો.
તો
લ્યો પાણી તો પીએ ઠીક.
એ પેલા આયા હતા કે પંચ
રત્ના એમ દેવાનું પાણી કે પાંચ દઈ દીધું પાણી.
પાણી લાવું થોડી લાવું.
અરે ભાઈ
અલા પણ પાંચ ની દેવાની મોભી હે ગોમરો દે હે.
લ્યો પીઓ.
પાંચ તો મારે મોભી હે થોડી થાય પણ મારે એક
આબરૂ ગમે મારે
અલા અડધે પાણી પાર ને કરે મોપા ઉપર
નંબર ચાલે છે.
ઘરે લાવીને આબરૂ કાઢી.
તો મારે
શું ભણા જાવો બધા ગયો?
પંચ ડોડો બોડો અમન બીજું
આ
ના
બીજું તો કયો.
મારે ભેળા થયા હતા
બસ નહીં પીઓ થોડો પાણી.
આજ તોનો હે
કે ભે થોડ નહીં દીધી એમ,
એકડો
હા કણન દીદી બે
ભે નહીં દીધી એમ, થોડ નહીં દીધી એમ.
અલા બોલી શું બીજું બોલો.
હવે હવે માર શું પણ હવે તમે તો માનજો હાવ કેમતમાં હાવ એવું કરો નફારો ટેમ હે ભાળો.
હવે પંત ભાળતો બેન કતરા પીછા ખોટ કરાવી જણા રે.
બેન તો મારે કોઈ મૂળ તો કામે કે જોટકી નેસે પાડું નહીં અને બળનાર ઓસળી બળ એક તો છોટો પડે હે તીન ઓસળ લોબા લોબા પડ્યા.
હા
હવે મારો ઝાડ ખાઈ નહીં રે ભાઈ.
અરે ભે પાંચ ઓ પણ
ચાલીસ હજાર ની ક્યારે આપ્યા તો ચાલીસ હજાર
હા તો બે તો પંચાવન દેરા યહી
અલા પાંચે
ના રે
તો
માર નાનો હાવ સાડી કે હે.
પંચાવન હજાર રૂપિયા
બોડે ઓ હમણાં તો શિયાળો હે ને ભેરી સીઝન હે, ગમે
પંચાવન દેરા યહી પંચાવન.
સીઝન
તેવી ભે હોય ને એક ઓસળો ને એક ભે તો ઓછામાં તો સાઠ હજાર તો આવે.
ને દેતા હે ભાઈ. મેં આ મારા રોટકી વિયોની કાલે એક લાખ ની બે તો કાલે ચાલીસ હજાર કીધું મારે ચાલીસ હજાર કે ભે દે રહ્યા કે
અરે મો ઘણાઈ પેલા મો તાર પચાસ હજાર પચાસ હજાર
હા તો બા એટલે અમે ક્યાં કે પંચાવન તારો ભેંદજી લાખ રૂપિયા હે તમે વો કે.
હા પચાસ હજાર પર દી
હા
તો તો મારે તો બાળ વિયાવારી બાકી તું ચાલીસ હજાર ધોમ્યા હતા વિચાર કર.
પણ હું પચાસ દઉં ને તારે ભેરા લો
હવે વિયોની બાળ ઝોટકી ગાડી લાતે ઝોટકી લાવી આખી રાત આગળ હોય.
હવે ભાળો એક ગોળા.
બોલો.
હવે ભાઈ થોડું બોનું લોરો વેપારી નું પાછું મોર
લ્યો બા.
હા
તો એ ગફુરો કે એમ વહીવટ કરશે ગફુરો.
બા પાણી પીઓ.
હવે
આ તમે બોલીને બીજું બોલે પંદર શું કરવાનું?
પણ બા એક કામ કરો ને બોનું પાછું નહીં લેવું એસી કરો પરા.
એસી દોરા લો ભે દોરી લો
તો એસી તો ખડા મારા ઘરના દેવાય તો દૂરા
ઠીક છે એસી જો પરા તો રેડી રહેશે.
હવે તો ભાઈ હાવ સસ્તા બોલો.
પંચાવન તો ઘણા દેરા જાય. અલા વેરસી થી ભાડું તમે બે કોઈ ખોટું કરાવ્યું અમે
મન થાય થોય
બોનો મારે દીધેલો હોય ને
તો રેડી છે ભાઈ.
થોય
બોનો દીધું રૂપિયા બસો
બોનો તો તો મારે તો તો ભાઈ બોલે નથી જાય
થોય થોડો નફો કોતો મન થાય વેપારી બોલાવવા પડશે. વેપારી હમણાં હું સોગન કરે હાસ બોલાવ તો કેશેરો હાલ
કે બોનો કોના હાથમાં દીધો તો?
બોનો દીધું ભાઈ આના હાથમાં મેન ધણી હાથમાં બોનો દીધું આ ગણધણી
લો લો
ઓહો ઢોકળાજી હા
હાથમાં.
લો બા હા બસો રૂપિયા
ભાઈ બોલે નથી પા થોડી તો આબરૂ ગમો છે તો.
અરે આબરૂની વાત નહીં હે.
જો પાછા જો બા.
થોડી કિંમત તો આવી જોઈએ ને. હવે આબરૂ આબરૂ કરે તો ઘરે મારે શું વાસણ ખખડાવો ખાધા વગર?
અરે રૂપિયો એનારો નહીં આવે તે કેમ કરો નહીં વેસાય તો મંઠાય.
અરે પણ મારે ઘરે દોશે ભરી લો.
અલા મહિનાથી તારા કાકો બેસો બેસો કરતો હતો.
અરે હવે મારે નહીં વેચવી લો.
મેં તો આમાં પાડોશી થઈને મેં કીધું ભાઈ છે મારે.
આ તો મોરે બહાર
આ રત્ન મેવો હે સેવા ઘણી
પાછી આવી હતી તો એમ કરે હે.
બા એનાર મનમાં શું તો થાય કારણ કે વધારે મો તારા ભાઈ થી પંચાવન માં લોરી પછી મો લાખ માં વેચું અને પછી છે ને એનાર બિયર પીયું.
એ ગોળા તો ઓલા ઢોકળાની ક્ષેત્રમાં બેઠો હોય પંચાવન માં કોઈ દીવરા ભે.
અને બા અત્રી સારો આપણે કામ કરવાની.
અલા એ પગ થાવ હું તો ભાડો તમે પગ
અલા રેડી કરાયો એલા પંદર કેતો કોક આ તો કે મારે બે હોત
થોરે લેવી હોય તો સિત્તેર હજાર લાસ્ટ દ્વારા બસ.
હા
સિત્તેર ને હવે પંચાવન ભેળા હી.
પેલા અહીં બી ભણા અહીં.
ના ના નહીં
મેં તો આમાં કીધું પાડોશી અને બે વેસા ઉભરી હદી કેતો મને કે મારે બે ની વેસા દીએ.
હા હા
થોડી મની માર તો લાગી બે કોઈ આવો પસા પંચાવન હજાર ફી મારે ઘણા કીધા ભાઈ.
મારી વાત
ઘણા કીધા ભાઈ આ નહીં માનતા અહીં.
અરે થોડો
અલા બે ગોળી દીવી હે.
અલા એ મેવા તું સોનો રે ભાડો મારી વાત હોબળો. હવે સીઝન માં ભાડો મેં બીજો પડ્યો તો વરાળે તો ડખો છે હોય બધું પલળ્યું હવે થોડા ભેમો તો થોડા આવાજ ગયો લા. હવે મારે ઘર સંસાર હેડાડવો હોય ચાર છોકરા હે આખો ખાવા પીવા વાળા એ બધા યાદ
અમે છોકરાની વાતે મત થોડો છોકરા થોડા નહીં વેસાવા દે. પસાન પંચાવન ખૂબ જીતતા રાય મેથોન પીછા ઘણા ઈ પંચ ને
અરે લાસ્ટ લેવી હોય ને લાસ્ટ સિત્તેર હજાર દીધો.
તમે સોનારા છોકરા એક તો થોડા તાલા એવા અલા હા
વેરસી બા યાર થોડી રીતે
એમ કરો.
હા
તે બાદ તપોપરા અને તે જો આ પકડો પાંચસો રૂપિયા મંજૂર થન બોનો ઠીક હે.
હા
મને સિત્તેર હજાર મંજૂર છે.
ઓહો સિત્તેર
ઓ વેરસી
સિત્તેર માં
મોઢે બોલ્યા.
ઓ વેરસી ઓ વેરસી.
અરે મોઢે બોલ્યો મો. થોરે.
ઓ વેરસી ભલા આદમી છે મારા આડાવાળો.
હા હા ના ના મારે એલા થોડી યાર થી અમે રાખવા જોઈએ મને.
મારા આડાવાળો ભલા આદમી છે.
હવે બા
મારે ઘરે લેવી છે મારે થોડી વેચવી છે.
હવે વેરસી બા સિત્તેર હજાર દે.
હા પંચાવન માં ભાઈ ને મળે હવે તો થોડા તે વાત કરવી એ કરો.
પંચાવન હજાર દેડસો કરવી
પંચાવન માં નહીં મળે.
ગોળા વાત આપણે.
હા
આ તો સો વાત કરતા હવે મારો તરીકો અપનાવવો પડશે.
ઈયો
પેસોડીને ફેરતી એવી ઢોલકો પાવો પડશે ને આખી ભેજ વગર ગાયબ કરાવવું પડી.
તો હવે હું તો કહું પડે તમે બે થોડી તો ના કરો.
એમ દીકરો પાટકું તો ઉચકાયું અમે.
હા રિયલ અરે બે હવે
બસ સો ફેરસી સો દીકરો હલવાનો.
સો વેરસી ઇત્તેર દેતો હવે.
વેરસી તો હવે તમે હે ને કાલે આવો ને લઈને જાઓ બરાબર.
હા હા કાલે આવો.
કોમ કરા વેરસી બા.
હા બોલો.
તમે આ હોદે ને અમારા પેલી દીવડા દોરાવો પીતી શું થોઈ ઠાપડે કે
હા પડે હવે થોડી મનમાં ન રે કોઈ.
થોડા થોડા ઉપર મને વિશ્વાસ છે કોઈ દોરાવો
બા જો ઓ બા
હવે હવાર લઈને જાઓ.
ઠીક હે.
તમારો બોણ દેવો પાછું બોણ દીધું.
એના તો દીધું કરે છે. હા દીધું લો હા લે ગભુરે રાખતો.
ઢોકળા. ખબર ઢોકળા.
હા
મારે આ એમ બોના બીજા લો હોન થી આ
તો પાછો તો
અલા પણ હવે મને તમે હદમો હો થોડા ઘણા ખટે સિત્તેર અને ખટે પંચાવન.
તમે મારે આ મફતમાં કોઈ થોડી દેવડાય.
તો હવારે કોક એસી જશે તો તમે વેરસી નું બોલો પાછો દેજો.
હા
એ તો હે ને મોલ આવે એ તો લેવું પડે એના કોઈ હે નહીં. તમે તમે હો તો શું કરો?
મોર તો ભાઈ માર તો ભાઈ ફાયદો જોઈએ.
અરે ભાઈ બે રૂપિયા વધારે ઘરે આવતા ને તો હું તો કોઈ બીજો લેવું જ નહીં તો
લો એવું થાય મન રાખો મન એવું.
બસ આ બાળો વેરસી હાથો બોલે.
હવે એમ કર.
હા આપણે હવે વેત કરાડો હવે.
આપણે ઉઠ હવે.
ઠીક હે તો વેરસી દૂધ ઉપરી તમે હવે.
હેડો હવે થોડા હવે હોદરા એનો કરો કરો
હવે રેશે તો દૂધ બે. ના ના હોદરે ના બે રો વેત કરાવો. રેશે તો દૂધ બે.
હોદરા મારા ખોટે ઊભી છે મતલબ.
હા
મોર તો હોદો તો અમે પાડો. આ તો આ તો વેરસી જરા ઈચ્છા વરા મોર.
અરે હું મારે થોન છેતરો જ પરા
ઓલા મારો
અલા એ ગોળો નક્કી ઘરે લેવી. આ તો વેસે દલાલ કરે.
તો બારું બાર ખટાઈ
એવું હોય
તો શું હોય?
ભરાવે મારે આને.
મને તો આ સુધી ઠાઈ નતો લો એગોળાર તો ઠાઈ નતો એગોળો એવો હલાડા કરે.
તો શું આ તો વીસ ત્રીસ હજાર ખાઈ જાય પછી ભેથી.
હું તો કીધું પાંચસો પૈસા ખાય.
મારો બે તો બા ઓહો મારો બેટો પાંચ લઈને આવ્યો, એકલો પાંચ લઈને આવ્યો
ના આઈ ખાય ભેળો પાંચસો બે મળેલા હે.
હા
તો કે પાંચ દેરાવશે, પસાબ દેરાવશે, લે લે પસાબ દેરાવ.
પણ આ તો મારો Gaffur મોડે ડાયો કે થોન કીધું ટેન્શન
Gaffur રેડી
તો પછી
બાકી હું તો કાલે પંચાવન માં હાકો જ પરી.
તો શું છેતરો જ પણ ના તો ભેળો રે.
તો પછી
ઠીક હે ઠીક હે તો વેરસી કાલે આવજો રે બરાબર.
હા હા રૂપજી બાદ વેરસી આવે ઘરે કોમ કરતા કરતા મને ના આવ્યો.
અરે કાલ આવો રો, ઠીક હે
હા
તો થોડા હારું આયા નવરા નતા તો
તો પછી
ના રડીએ ભાઈ રડીએ
હવે મૂળા થોડો જાય ઘરે સેવા કર, મસ્ત ઝીલાડ પી
બરાબર.
ઓય મસ્ત કર
ઠીક
ઠીક હેડો મો રીલાડો કે
હા અને
કમ્પ્લીટ કરો ભાઈ ઠીક હે.
કમ્પ્લીટ કરો ભાઈ.
હું જઈને આવું બજારમાં કોમ થોડું.
મેવા ના તું ભાઈ કર નાખો થોડો ઘણો.
હા
તો બાર આવા જો.
હું જઈને બજારમાં આવું.
ઠીક હે હેડો તાઈ ના રોતા
ઠીક હે, લાના રો.
ઠીક હે તો હેડો અમે હેડ છે.
હેડો વધો ને હો. હા મારો એ તો રબર છોકરો આ તો.
ઠીક હે, આવું કાલે ઢોકળા જો.
હા હુવા બાબા.
ઠીક હે હુએ પર આવે.
ઠીક હેડો હું હુવો બ્રો બરાબર.
હા.
હવે મન કોઈ ટેન્શન નહીં.